છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયા શહેરના મહેમાન બન્યા હતા. આજે વીર છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અધ્યક્ષ હિન્દુ હૃદય સમ્રાટ ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયા દક્ષિણ ગુજરાત પ્રાંતના પ્રવાસ દરમિયાન આજ રોજ શહેરના ગાજરાવાડી શાસ્ત્રી બાગ ખાતેના એક ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન પત્રકારો સાથેની ખાસ વાતચીતમાં તેમણે પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. તેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો કે થોડાક સમય પહેલા તેઓના તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ બંધ કરવામાં આવ્યા છે. તેઓ દ્વારા એ પણ જણાવવામાં આવ્યું હતું કે આ પગલાં તેમના વિરોધીઓ દ્વારા કે અન્ય કોઈ દ્વારા લેવામાં આવ્યા છે અને આ કયા કારણોસર તેમજ શા માટે કરવામાં આવ્યું છે તે સૌથી મોટો પ્રશ્ન છે.
વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ત્રણેય બંધ કરવામાં આવ્યા છે. જ્યારથી શરૂ થયું ત્યારથી જ હું એની સાથે જોડાયેલો હતો અને એકદમ મારા પણ બંધ થયા છે. હું મારા વર્ધા ગયો હતો, ત્યાં અનેક કાર્યકર્તાના ફેસબુક બંધ થયા છે. આ વોટ્સએપ, ફેસબુક પર અનેક કેન્સરના દર્દીઓ પોતાના રિપોર્ટ મોકલે, હું એને ગાઈડ કરીને કેન્સરની ટ્રીટમેન્ટમાં પણ મદદ કરી રહ્યો હતો. અને દેશમાં દસ હજાર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મારી પાસે છે. એની ગરીબ દર્દીઓને પ્રાઇવેટમાં સેવાનો લાભ આપી રહ્યા હતા. ગરીબોને દર મહિને અનાજ આ સોશિયલ મીડિયા કરવાથી, બંધ કરવાથી આવા અનેક ગરીબોને મોટું નુકસાન જશે. સોશિયલ મીડિયા નહોતું ત્યારે પણ ભારતમાં રામ મંદિર આંદોલન ગામડે ગામડે ને કરોડો લોકો સુધી લઈ જઈને ઉપાડવાનું કામ કર્યું જ હતું. એટલે એને કારણે બધું જ લૂંટાઈ જતું નથી, પરંતુ સોશિયલ મીડિયાનો ઉપયોગ છે જ. આ બંધ કરીને બહુ જ મોટું માનવતાનું નુકસાન કરવાનું કામ કર્યું છે. ભારતની બહારની શક્તિઓ કર્યું છે કે ધર્મ વિરોધીઓ કર્યું છે એ તપાસવું જોઈએ.